surat ના કાર્યક્રમમાં મોરબીની 7 પાટીદાર દીકરીઓ વિશે ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ મોરબીમાં પાટીદાર સમાજ દ્વારા rally યોજી માફીની માંગ કરવામાં આવી હતી. તેમ છતાં કાજલ હિન્દુસ્તાનીએ માફી ન માંગતા પાટીદાર અગ્રણી અને કોંગ્રેસના નેતા મનોજ પનારાએ કોર્ટમાં ફોજદારી case દાખલ કરવાની અરજી કરી હતી, જેને કોર્ટે માન્ય રાખી ફોજદારી case દાખલ કરવાનો હુકમ કર્યો છે. મનોજ પનારા દ્વારા કાજલ હિન્દુસ્તાનીએ તારીખ 8/6/2023ના રોજ સુરતના કાર્યક્રમમાં પાટીદાર દીકરીઓ વિશે કરેલી ટિપ્પણીને પગલે કોર્ટમાં case દાખલ કરવાની અરજી કરવામાં આવી હતી, જે મામલે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં માહિતી આપતા એડવોકેટ જયદીપ પંચોટિયાએ જણાવ્યું હતું કે તારીખ 2/4/2024ના રોજ અરજી દાખલ કરવામાં આવી હતી, જે કોર્ટે ક્રિમિનલ ઇન્ક્વાયરી નંબર ચાલી જતા 14 ઓગસ્ટના રોજ કોર્ટે ફોજદારી case દાખલ કરવાનો હુમલો કર્યો હતો અને આગામી તારીખ 17/9/2024ના રોજ કોર્ટમાં હાજર રહેવા સમન્સ પાઠવશે. કોર્ટે હુકમ કરતા જણાવ્યું છે કે આ પ્રકારની ટિપ્પણીથી મોરબીના પટેલ સમાજની માન, મર્યાદા અને પ્રતિષ્ઠાને હાનિ પહોંચેલ હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાતું હોવાથી ફરિયાદીની ફરિયાદ ફોજદારી case રજિસ્ટ્રારે લેવાનો હુકમ કરવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ ઇપીકો કલમ 499, 500 અન્વયના ગુના સંબંધે સાહેદ લિસ્ટ, ફરિયાદ અને દસ્તાવેજની નકલો રજૂ કરીએથી પ્રોસેસ ઇસ્યુ કરવાનો હુકમ કરવામાં આવેલ છે.
કાજલ હિન્દુસ્તાની નામની વ્યક્તિ સુરતની અંદર મોરબીની પાટીદાર દીકરીઓ ઉપર એકદમ જાહેરમાં ન બોલી શકાય એવી ટીકા ટિપ્પણી કરેલી, જે ઘટના મોરબીમાં બની નથી. આવી ઘટનાને પોતાએ મનગઢત કહાની બનાવી પોતાની ટીઆરપી માટે સુરતની અંદર એક જાહેર મંચ ઉપરથી આવું ભાષણ કરેલું, જેમાં મોરબીની સાત સાત પટેલોની દીકરી બોયફ્રેન્ડ રાખી અને એમને કાર લઈ દે છે 40 લાખની, બોયફ્રેન્ડો બદલે છે, આવી અનેક પ્રકારની ખોટી વાહિયાત વાતો કરી અને પાટીદાર સમાજ અને મોરબીને બદનામ કરવાનું, અમારા ઉદ્યોગપતિઓને બદનામ કરવાનું આખું એક ષડયંત્ર એમને બનાવેલું. આ સમયે અમારા ધ્યાનમાં આવતા અમે એમને કીધું કે આવી કોઈ ઘટના મોરબીમાં બનેલ નથી, તમે આ ઘટના નથી બની છતાં તમારા સ્વાર્થ ખાતર તમે પાટીદાર સમાજને બદનામ કરો છો, તમે જાહેરમાં માફી માગો. પણ આ બેન ઘમંડી અને એકદમ જેને કહેવાય ને કે એની ઉપર બહુ મોટા નેતાને બહુ આગેવાનોના આશીર્વાદ હોવાથી આમને ત્યારે માફી માગેલી નહીં.
થોડા સમય પહેલાં ફરિયાદી મનોજ પનારા દ્વારા કાજલબેન હિન્દુસ્તાની વિરુદ્ધ જે ક્રિમિનલ બદનક્ષીની ફરિયાદ નામદાર કોર્ટમાં કરવામાં આવેલ હતી, જે તારીખ 2/4/24ના રોજ દાખલ કરેલ હતી, જેમાં નામદાર કોર્ટમાં ક્રિમિનલ ઇન્ક્વાયરી નંબર પડેલો હતો. નામદાર કોર્ટમાં ક્રિમિનલ ઇન્ક્વાયરી નંબર ચાલી જતા તારીખ 14/8/24ના રોજ નામદાર કોર્ટે હુકમ કરેલ છે કાજલબેન હિન્દુસ્તાની વિરુદ્ધ કે નામદાર કોર્ટમાં કાજલબેન હિન્દુસ્તાની વિરુદ્ધ ફોજદારી case રજીસ્ટર કરવામાં આવે અને એના વિરુદ્ધ પ્રોસેસ ઇસ્યુ કરવામાં આવે, એટલે કે સમન્સ પાઠવવામાં આવે અને આગામી તારીખ 17/9/24ના રોજ કાજલ હિન્દુસ્તાની નામદાર કોર્ટમાં હાજર રહેવા માટેની નોટિસ પાઠવેલ છે. અને હવે ત્યારબાદ ફોજદારી case નંબરની જે પણ કાર્યવાહી છે court મુજબ આગળનો case ચાલશે રાબેતા મુજબ.